ભલે આગળ બિઝનેસ માટે અંદર ગામડામાંથી રાજકોટ આવે સુરત જાય વધારે તો પણ બાપ દાદા વિઘા ઓછા જયારે સોરગામ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે આ સમૂહ લગ્નનું આયોજન સમાજની અંદર જયારે આવા સારા કાર્યો થતા હોય હું આમાં તો હતો કે સોડગામ લેવા પટેલ સમાજ દ્વારા સમાજને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજની અંદર સમાજને લગતી પ્રવૃત્તિઓ હું હર હંમેશા માનું છું કે સમાજની અંદર રહેતા અનેક આપણા સમાજના નાના પરિવારો છે મધ્યમ વર્ગના પરિવારો એમના માટે અને એમને મદદરૂપ થવાની ભાવના માટે એમની માટે આવા કાર્યક્રમો થતા રહેતા હોય છે સોળ લેવા પાટીદાર સમાજ હશે કે અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં જ્યાં આપણી સંસ્થાઓ ચાલી રહી છે એક સમાજને લગતી પ્રવૃત્તિ કરવી સમાજને ઉપયોગી બનવું અને કદાચ કીધું કે આપણે અત્યારની જનરેશનને શીખડાવવું ન પડે કારણ કે વર્ષોથી બાપદાદાએ આપેલા આપણા સંસ્કાર છે અને એટલા માટે આવું તે સમૂહલગ્નનું આયોજન હોય બેઠો તો મેં વાતો અંદર કરતા હતા હમણાં કે સમય એવો તો કે સમૂહ અંદર લેવા પટેલ સમાજનો દીકરો કે દીકરી જોડાવું તો જોડાતા નહીં ત્યારે સમૂહ તો વર્ષોથી થતા આવે છે પણ લેવા પટેલ સમાજની અંદર દીકરો કે દીકરીને સમૂહ લગ્નની અંદર લગ્ન કરવા એને જોડવા કદાચ ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિના એના પરિવારની હશે પણ કીધું કે સમાજને હિસાબે કે ભાઈ મારો દીકરો કે મારી દીકરી સમૂહલગ્ન અંદર જોડાશે આજુબાજુવાળા શું વાતો કરશે સગા સ્નેહીઓ શું વાતો કરશે અને દીકરીના બાપની પરિસ્થિતિ સારી ન હોવા છતાં પણ સમાજના આવા મેણા ટોળાના હિસાબે પણ સમૂહ લગ્નમાં ન જોડાય બીજેથી પૈસા ગોટીને પણ પોતાના દીકરા દીકરીને બીજાને હરોળમાં પરણાવવાના પણ ત્યારે પ્રયત્નો થતા હતા પણ આજે અભિનંદન આપવા પડે સમાજને કે આ સમાજ પણ અન્ય સમાજની હરોળની અંદર જોડાણો છે ને અંદર જેનો દાખલો તમને આપણે ગયા વર્ષે જે મેં સમૂહ કર્યા પાંચસો એક ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો અને મારે નામ લખવાનું બંધ કરવું પડે એક હજાર સમૂહલગ્ન કરવા તો એક માંડવે લેવા પડે સમાજના હતા આ સમાજ આગળ રહ્યો અને હર હંમેશા માનું છું કે સમૂહ અંદર દીકરા કે દીકરીઓ જોડાય કારણ કે એક દીકરા કે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને ગામડાની અંદર સામાન્ય ખેતી કામ કરતો આપણો લેવા પટેલ સમાજના પરિવારને ત્રણ વર્ષથી વિચાર કરતા હોય આયોજન કરતા હોય વરસ કેવું જશે ભાવ કેવા મળશે અને આખું આયોજન કરતા હોય ત્યારે એક દીકરીનો પ્રસંગ ઘરે કાઢો ને એ સમાજનેમાં આજની તારીખે પણ મુશ્કેલી પરિવાર છે ખૂબ મોટી મજા દેખાદેખી હરીફાઈ છે કે આ લોકો આના પરિવારના દીકરા દીકરીને એનું દીકરી કરાવ્યું કરવું જોઈએ પણ કીધું કે આજની તારીખે એટલા માટે લેવા પટેલ સમાજની અંદર જાજર માન રીતે સાહી સમૂહ લગ્ન આયોજન લેવા પટેલ સમાજની અંદર થતા થયા છે કદાચ દીકરો દીકરી નબળી પરિસ્થિતિ ઘરમાંથી આવતા હશે આપણને એની મજબૂરી હશે કે દીકરા કે દીકરીનો પરિવાર એની મુશ્કેલી છે નબળી પરિસ્થિતિ હશે પણ હું હર હંમેશા માનું છું કે લેવા પટેલ સમાજ ગરીબ નથી લેવા પટેલ સમાજ તાકાત વાળો સમાજ આ બેટા સાહેબ સમાજના કહો અનેક દાતાશ્રીઓ ભાઈ બેટા ગયા સમૂહ દાતા હતા આવતા સમલગ્નમાં પાંચ લાખ રૂપિયા પિન્ટુભાઈ ઘટે તો એને કઈ ઘટતું નથી પાંચ ના અગિયાર કરનાક છે એવો તાકાતવાળો માણસ છે નહીં છે એમાં વાંધો નહીં સમાજની અંદર ધ્યાન દેવા દાતાઓ પડ્યા છે જે કઈ કામ કરો તાકાત બોલી ભાઈ પિન્ટુભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા ઓગણ દેશ ના સમલગ્ન માટે મળે છે પિન્ટુભાઈ સાહેબ ખૂબ ખૂબ આભાર જય સરદાર કુદરતે ઘણું આપ્યું છે પ્રાર્થના કરી પિન્ટુભાઈ સમૂહ લગ્ન હોય કે સમાજની કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય જે ગામડાની અંદર સમાજ ભવનો બનતા હોય અને પિન્ટુભાઈ પાસે સમાજ એવા અનેક દાતાઓ જે માગ્યું છે ને એનાથી સવિશેષ લેવા પડતો સમાજ બહેને આપ્યું છે અમે ગામડાની અંદર જતા હોય કે સમાજ ભવન કામ થતું હોય ફાળો ઘટે અમારે પિંટુભાઈને ફોન કરવાનો હોય તો એને ખ્યાલય નથી કયો જિલ્લો છે કયું ગામ છે એનો દીકરો દીકરી પરિણામ ન્યા નથી આવવાના કીધું કે સમાજની ભાવના સમાજનું સારું કામ થતું હંમેશા માનું છું તમે સાચી દિલથી અંદર પેટમાં પાપ રેખા વગર સમાજનું સારું કામ કરો ને સમાજના દાતાઓ સમાજમાં દાન દેવામાં ક્યારેય પીછે હટ કરતા જ નથી આપણામાં એકતા હોવી જોઈએ કે સારું કામ થાય દિશામાં પ્રયત્નો કરવાના કીધું કે આજે તો સમુલગ્નમાં લગ્નમાં મેં તો હું તો કાયમી વર્ષોથી આ સમૂહ કરતો આવું છું અને એટલા માટે કરું છું સમાજના ગરીબ પરિવારના દીકરા દીકરીઓને પણ એવું ન થાય અને એથી ભાઈએ ઉલ્લેખ કર્યો ને કે કદાચ તમે જામકોણાનો સમૂહ કોઈ આવ્યો હશે કદા તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હશે અને હું કાયમી માટે કહેતો મારી પોતાની દીકરીના લગ્ન નહીં કરી શકું ને એવા મેં સમાજની ગરીબ દીકરીઓ લગ્ન જામકોણાને આંગણે કહી રહ્યા એટલા માટે કહ્યું સમાજનો સહકાર અને એટલા માટે આજે અઠ્યાસી સમૂહ લગ્ન હોય ઓગણત્રીસ થાય ને આનાથી હજી જાજરમાન થવો કાર્યક્રમ તાકાત થી કરવાના સમાજે સમાજના દાતાઓ દાન આપે જ છે હવે તો સિસ્ટમ જ આથી કઈ મારા કરો કાર્યક્રમ થતો ને અનેક કાર્યક્રમ થાય કાંઈ સમૂહ લગ્ન હોય ક્યાં કઈ કાર્યક્રમ થતા હોય આજે સાલ કયું ને તમે સાલ આ ઓઢારી આવી મેં બે હજાર લઈને રાખી છાત્રા લઈને આ આવ્યા છે ઓઢારી ને ગાર પહેરાઓ લખાયેલ કેટલા લખાવવાના આ રાખવાનું લોકો આપે દાન તમારી દાન જ ચોખ્ખી હોય સમાજ માટે કામ કરો દાન જ તમારી ચોખ્ખી હોય સમાજ દાન આપવા માટે કાયમી માટે તૈયાર હોય છે પણ કીધું કે અભિનંદન આપું છું સોળગામ લેવા પાટીદાર સમાજને વડીલ છે ડોક્ટર કનુભાઈ એમના વાત કરતો તો આ બધા વડીલો અહીં બેઠા છે તમે વિચારતા કરો કેવી પરિસ્થિતિ ભૂતકાળમાંથી અહીંયા સુધી આપણને પહોંચાડ્યા આપણો સમય યાદ કરો આપણા વડવાઓ બાપ દાદાઓ એ વખતની વખત કરુબાપા બોલતા હતા હમણાં કે કઈ પરિસ્થિતિમાં આ વિસ્તારમાંથી આપણે અહીંયા સુધી આપણે પહોંચી શક્યા છીએ અને એના પાયાની અંદર આપણા વડીલોનું ખૂબ મોટું યોગદાન છે વડીલોનું ખૂબ મોટું યોગદાન છે એક તો એ સમયની અંદર ખેતીની જમીન જાળવી રાખી વર્ષોથી જે આપણને બાપ દાદા આવતી હતી એને વેચી એક વિઘો વેચવા દીધો એ સમયમાં નથી સમય કઈ અત્યારે સારો છે એવો સમય નહોતો મુશ્કેલીનો સમય હતો માત્ર જેટલી જમીન હોય એની ઉપર આખા વર્ષનું પૂજન ચલાવું એમાં દીકરા દીકરીના લગ્ન કરવાના બધુંય થતું ત્યારે ઘરે બેનો નું દીકરી આવ્યો તો એમાંથી એને દેવાનો હવે સમય બદલાઈ ગયો હવે કઈ બેનું માગવા નથી ત્યાં તો એ ઘરે આવીને જ માગવા આવતા એટલે પરિસ્થિતિમાં એક પણ વિઘો જમીન આપણા વડીલોએ વેચી નથી એટલે ગુજરાતની અંદર લેવા પાટીદાર સમાજ એટલે ટાકાતરો એટલા માટે મારી વિનંતી સમાજની અંદર આજની જનરેશનમાં કે ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે સુરત જાય વધારે ન કરે તો કાંઈ નહીં પણ બાપદાદા એ પછી વેચતા નહીં વિઘા ઓછા ન કરતા એમાં સમય જેટલા વિઘા તમારે છે ને તે તમારી આપણી મૂડી આ જવાબદારી આપણી છે અને કીધું ને એટલા માટે સોળગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે હું રસ્તામાં હતો તો આપણે છાત્રાલય પણ શરમાં ગયો હતો ત્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ પંદર વીસ મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો મને રમેશભાઈ ત્યાં વાત કરી કે સોળ દિવસની અંદર સમાજ માટે બાર કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા માટે સમાજે ઉભું કરી શકે હમણાં ભાઈએ વાત કરી કે અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવા માટેની પણ આગળ સમાજ જઈ રહ્યો છે દીકરા દીકરીઓ માટેની હોસ્ટેલની વ્યવસ્થા અમદાવાદ રાજકોટ મોટા શહેરની અંદર આવશ્યક છે કારણ કે આગળ ભવિષ્ય જો આપણા સમાજની અંદર શિક્ષણ નહીં હોય તો પણ મુશ્કેલી ચાલુ છે ને અમદાવાદ સુરત વડોદરા રાજકોટ મોટા સિટીની અંદર આપણી સમાજની જેટલી હોસ્ટેલો વધારે બને ને એ નાના ને ગરીબ પરિવારને એનો ફાયદો થાય ખ્યાલ છે હું રાજકોટની અંદર કન્યા છાત્રાલય ચલાવું છું બે હજાર પાંચસો થી વધુ દીકરીઓ રાજકોટ કન્યા છાત્રાની અંદર રહે છે તમે કલ્પના કરો ગ્રામ્ય વિસ્તારમાંથી એવા પરિવારમાંથી આવતી દીકરી એક તો રાજકોટ જેવા સિટીમાં ક્યાં રહેવું હોય કાંઈ એ માટે મુશ્કેલી અત્યારનો સમય છે દીકરીને એકલી રાખવી પણ મુશ્કેલી એના મા બાપ હોય ગ્રામ્ય વિસ્તારમાં હોય કાયમી ખેતી સાથે જોડાયેલા હોય સોશિયલ મીડિયાનો યુગ ઘરે ઘરે મોબાઈલ આવી ગયા પરિસ્થિતિનું નિર્માણ થાય પણ જેટલી સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરું છું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકું ને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે જે રહ્યા છો લેવા પાટીલ સમાજને અભિનંદન બીજી પણ વિશેષ મહત્વની વાત રસ્તામાં આવતો ત્યારે વાત સહી સમાજની અંદર પાલનપુરની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે એ પણ આપણા માટે જરૂરી છે કેમ એવી રીતે સમાજની અંદર વર્ષો સુધી લોકો પણ યાદ રાખે અને તમારી સૌ વચ્ચે આજે લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ એ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા સમાજની દીકરીઓ કે મારો અવાજ સંભળાતો હોય બાપે પાઘડી હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણું આપણો વારસો છે આપણી સંસ્કારની નિશાની છે અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી

અને એ જે માથે પાઘડી બાંધેલી ને એ નીચી નળ પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય એનો પરિવાર હોય કુટુંબ હોય સગાવાલા આવતો હોય ઘરનો વડીલોનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કોઈ એનો બાપ ખરાબ ન વિચારે બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવે